તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. બધા જોરદાર હોય. મા ભગવતી, રામદેવ પીર, હનુમાન દાદા તમને સદાય ખુશ રાખે. અને એમાંય પાછું આજે માં ભેળિયાવાળી જગદંબા, માં ખોડિયાર માટેલવાળી જુનાગઢવાળી, એમનો જન્મદિવસ હોય. અને મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે અને મા ભગવતીનો જન્મદિવસ હોય તો મારા તમામ પણ ચાહકોને જણાવવાનું કે જ્યાં જ્યાં ગુજરાતમાં ભક્તો છે, મા ખોડિયારના ભક્તો છે, તો કોમેન્ટ કરજો આજના દિવસ માટે હેપી બર્થડે મા ખોડિયાર જયંતિ દિવસ માટે. પણ મા ખોડિયારનો જન્મદિવસ માટે એટલે આજનો પ્રસંગ અને મા ખોડિયાર માટે મારે ગાવું હોય ત્યારે, હો ખોડિયારમાં, ખોડિયારમાં છે, ખોડિયાર છે જોગ માયા, મા માળિયાની ખોડિયારમાં જોગ માયા. તો બન્યા રહીજો અને આપણે હવે નીકળી છે ગોધરા અને ગોધરા જવા માટે સ્ટુડિયોમાં જવા તૈયાર થઈ ગયા છે. અને આ છે આપણી ગાડી, બરાબર? તો ચાલો નીકળીએ ગોધરા. બન્યા રહીજો, બરાબર? અને આગળ આપણા ભૂપતભાઈ છે, એમને આપણે બોલાડીએ, આપણે ગોધરા જઈએ, આગળ જઈને આપણે મોજ કરીએ, બરાબર છે? તો બન્યા રહીજો. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી, જય મા ખોડિયાર, હે મહાકાળી. તો ફાઇનલી આપણે દોસ્તો આવી ગયા છીએ આપણા ગામમાં રાઠવા ફળિયા. અને અમારા ગામમાં ફળિયા છે, રાઠવા ફળિયા ગામ છે, રાઠવા સમાજ પણ છે. અને અમારી સાથે, એમની સાથે આપણે રાકેશભાઈ પણ અહીંયા આવ્યા હતા. અને આ દેખાય ભૂપતભાઈનું ઘર, ભૂપતભાઈ નાયકનું ઘર. અને આ રસ્તો જાય અમને ઘરે જવા માટે.
આ ભાઈ છે મા મેલડી ડીજે વાળા.
મા મેલડી ડીજે વાળા.
મુકેશભાઈ.
મુકેશભાઈ. અને આ રાકેશભાઈ છે આપણા ખડપા દુકાન હવે જોઈ છે તમે, ફેમસ દુકાન છે, નામ લેવા મજા નહીં આવે હમણાં. પણ ભૂપતભાઈ આપણે મળ્યા છે તો આપણે હવે જય સિયારામ.
જય સિયારામ. અને અમે હવે આજે પાછા નીકળ્યા છીએ સ્ટુડિયોમાં.
સ્ટુડિયોમાં. ભાઈ ખૂબ એમની બોલવાની પ્રેક્ટિસ પણ બે ચાર, ખાલી બે ત્રણ બ્લોગમાં આવ્યા, પણ મારી કરતે મસ્ત બોલે છે, એટલે મને ખૂબ ગમી એમને.
તો દોસ્તો, અમે નીકળ્યા છીએ અહીંથી. અહીંથી સીધા જવાના છીએ ખડપા, ખડપાથી કાટુ ચોકડી, કાટુ ચોકડીથી દામાવાવ, દામાવાવથી ગોધરા. અને તે દિવસ ચોકડી પર વિડીયો આપણો આવેલો એવો પાછો આજે આવશે.
એ વિડીયો ઉપડ્યો છે.
આજે આવતો રહેશે અને બ્લોગમાં બન્યા રહેજો.
તો આપણે નીકળશું ગુલાબભાઈ હવે?
ચાલો ભાઈ, નીકળી આવે અને આપણી ગાડી છે અને ચાલો મળીએ. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ અહીં છારિયાના જંગલમાં દાદાના સાનિધ્યમાં. અહીંયા દાદાનું મંદિર છે, તો લાખો લોકોની ભીડ થાય છે શનિવારે. પણ આજે અમે ગોધરા જઈએ છીએ તો રસ્તામાં મંદિર આવે છે છારિયાના જંગલમાં, બરાબર છે. કંઈ નહીં, બન્યા રહેજો અને જય બજરંગબલી લખજો. બાકી આપણે દાદાના દર્શન કરી લઈએ અને પછી આપણે આગળ જઈએ. ત્યાં સુધી તમે Ganesh Music બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમારા માટે કંઈક અમે નવું નવું લાવશું. બાકી પેલું રહ્યું મંદિર.
તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ચોકડી પડી ગયા છે, પરમની ચોકડી પર આવી ગયા છે. ભાઈ ભાઈ ભાઈ,
કેવું લાગે તમને ખાલી કોમેન્ટ?
પરવડી ચોકડીએ મળતેલી ચોરી ઢીંગાલે, ગુલાબભાઈને પરસન કરતેલી ચોરી ઢીંગાલે, હવે કેમ મનમાં વિચારે ચોરી ઢીંગાલે.
ભલે ભલે બાપુ. ભાઈ ભાઈ ભાઈ, બાબાભાઈ, ચાલુ ગાડી પર મિત્રો, કઈ નહીં, અમે તમે પાછા એ નહીં કહેતા કે અમને કંઈક પણ તમારા આશીર્વાદ એવા છે એટલે અમને કંઈ થાય. અને કારણ કે અમે ધીમે ધીમે ગાડી હાંકીએ, ધ્યાનથી અમે જવા દઈએ છીએ. પાછા ગાડી પર નહીં કહેવાય. આવી ગયા આપણે. સુર સંગીત મારી ભાઈ ભાઈ,
હા.
કારણ કે અમે ઘણા ઓટા ભાળ્યું એવું.
હા, હાઈવે ઉપર ખરું ને?
હા, સ્ટુડિયો આવી ગયા હેલો. હવે નાઈ આપણે તો મિત્રો, આપણા છે ટીમલી સિંગર, ગપુલી સિંગર પીપી બારિયાના સ્ટુડિયોમાં પાછા પણ ફરીવાર આપનું સ્વાગત છે. પીપીભાઈ, કેમ છો? મજા?
બસ મજા ભાઈ, મજા.
તમારા દર્શકોને કંઈક તમે પાછા બોલી દો.
બસ મિત્રો, હવે આજે રેકોર્ડિંગ છે ફાઇનલી ભૂપતભાઈ નાયકનું અને ગુલાબભાઈ બારિયાનું જોરદાર એક ગીત આવી રહ્યું છે અને બધા સપોર્ટ કરજો. ખૂબ મસ્ત ગીત છે અને સંભળાઈશું પછી થોડોક ટુકડો.
ટુકડો સંભળાવશું. બાકી તમે બન્યા રહીશો બ્લોગ સાથે જોઈટિંગ, એટલે તમને ખૂબ મજા આવે. ભાઈને કામ ચાલુ છે એટલે આપણે ડિસ્ટર્બ નહીં કરતા ભાઈ. દોસ્તો, બસ એમ દોસ્તો, ફાઇનલી આ સિંગિંગ રૂમ છે, આવો કંઈક સિંગિંગ રૂમ છે. અને હવે મારું રેકોર્ડિંગ પત્યું. ભૂપતભાઈનો પાછો વારો આવ્યો છે. ભૂપતભાઈ, શું કેવું તારું?
હા, હવે અમે ચાલુ કર્યું છે.
100%.
100%.
મસ્ત જોરદાર આવવાનું છે, બરાબર? તો લગ્ન ગીત ખાલું થોડુંક નાખશું આપણે, બરાબર છે? બન્યા રહીશું ને ત્યારે જો ડીજે વાળા ભાઈ આવું.
સુભાષ પટેલ ભાઈના. જગદીશભાઈ ચૌહાણની ફરમાઈશ હોય અને મારે ગીત ગાવું હોય ત્યારે કેવું ગીત ગવાય? જગદીશભાઈ ચૌહાણની ફરમાઈશ હોય અને મારે ગીત ગાવું હોય ત્યારે કેવું ગીત ગવાય?
તો ફાઇનલી મારા જેટલા પણ ચાહકોને છે જણાવવાનું કે રેકોર્ડિંગ આપણે પૂરું થઈ ગયું, ફાઇનલી ગવાઈ ગયું. ભૂપતભાઈ, કેમ છો બાકી?
ઓ ભાઈ, અરે પાર બધું ભૂકા તોડ ચાલે છે હવે.
હવે મિત્રો ખાલી ટુકડો તમને સંભળાવશું.
પીપી ભાઈ છે એ ભાઈ.
અને પીપી બારીયા આપણા ટીમલી સ્ટાર એમ કહેવાય કે આપણા તો ગુરુ કહેવાય યાર, કારણ કે અમે તો અમને ગાતા નહોતું આવડતું ત્યારના આપણા ગુરુ છે પીપી ભાઈ. તો ખૂબ તમારો સપોર્ટ ભાઈ,
મારે ભૂપતભાઈ
બરાબર?
જોરદાર ગીત વાયરલ છે ઇન્સ્ટાગ્રામમાં, તો હવે યુટ્યુબમાં પણ ગીત લઈને આવી રહ્યા છે જોરદાર.
ટીમલી જોરદાર.
તો એક લાઈન સંભળાવીએ.
હા, તો દોસ્તો, ફાઇનલી અમારા ભાઈ છે, શું નામ તમારું?
અનિલભાઈ બારીયા.
અનિલભાઈ બારીયા. આપણે શૂટિંગ ઉતાર્યું અમારું અને ખૂબ સપોર્ટ કરે છે આપણને. અનિલભાઈ, કેમ છો, મજામાં ને?
બસ મજામાં છે.
તો એ પણ સ્ટુડિયોમાં આવ્યા છે સુર સંગીત, અને અમે 2-3 દનના બસ આ સ્ટુડિયોમાં તમે આવ્યા છો, ખૂબ મજા આવે. તો રોજે બ્લોગિંગ આ રીતના કંઈક તમારા માટે નવા નવા આવશે, બાકી કંઈ નહીં. અમારા સિંગર ભૂપતભાઈ, શું કેવું હોય, જોરદાર?
બસ ત્યારે જોરદાર મોજ પાડી દીધી છે.
જોરદાર ને?
ધન ધડાધડ હો.
ના, ફરી નહીં બોલો.
અને આ ભાઈ છે આપણા, શું નામ તમારું?
ધમાકેદાર.
અશોકભાઈ.
અશોકભાઈ છે.
અશોક ભુરિયા.
અશોક ભુરિયા છે. જોરદાર સિંગિંગ કર્યું, કંઈક એમના અંદાજમાં કંઈક નવું નવું આવશે. ભલે.
જોરદાર છે તમારું સોંગ, જોરદાર.
અને બધા આ સોંગ ને પાછા નિહાળજો બધા.
હા ભાઈ.
ભૂલી ગયો યાર, કઈ તારીખ હતી એ?
ચાલો ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરજો અને આ બ્લોગ Ganesh Music બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ અને હવે મળીએ આપણે ફરીના બ્લોગમાં. જય સિયારામ, જય બજરંગબલી.